નમસ્કાર. આજે જ્યારે દેશમાં ગલીએ ગલીએ, મોહલ્લે મોહલ્લે અને તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે જે યુટ્યુબરના રાફડા ફાટી નીકળ્યા છે, મને પણ એમ થયું કે આ વહેતી ગંગામાં હું પણ સ્નાન કરી લઉં. તો આજે સર્વપ્રથમ અનઓફિશિયલ યુટ્યુબ વિડિયો મૂકતા મને અતિ ગર્વ, અતિ આનંદ થાય છે. આજે હું તમને માહિતી આપીશ કે જ્યારે તમારા ઘરમાં કોઈ ઉંદર અથવા ઉંદરડી, નર અથવા માદા, એ તમે ઓળખી નથી શકવાના, પણ જે નીકળ્યું હોય તો એને પકડવાના રસ્તા ક્યાં છે. તમે કોઈ પ્રિડેટર પ્રાણીની જેમ તમે એને તરાપ મારીને પકડી નહીં શકો, તમે એને દવા પીવડાવીને મારી નહીં શકો, ઇન્જેક્શન નહીં આપી શકો. તો મિત્રો, બહુ સાદું એના માટેનું એક વસ્તુ છે, ઉંદર પકડવાનું પિંજરું. આ રીતે ઉંદર પકડવાનું પિંજરું આવશે. એની અંદર તમારે તેલવાળી રોટલી અથવા તો અથાણાવાળી રોટલી અથવા તો બાજરાનો રોટલો ઘીવાળો બટકું મૂકવાનું છે. બહુ આપણે ખાઈએ એટલું નહીં ખાય, જરીક અમથું જ મૂકવાનું છે. એ તમારે સર્વપ્રથમ જે અહીંયા આગળ અંદરના ભાગમાં એક આ રીતે જે દેખાય છે પિન, આ પિન એ અંદરની બાજુ હશે, એમાં તમારે હળવેક દઈને ભરીને મૂકવાનું, હળવેક દઈને અંદર અટકાવી દેવાનું છે. મિત્રો, અટકાવવાનું છે, બરાબર? ત્યાર પછી અહીંયા આગળ ઉપર છે એ તમારે જે એનો પોઈન્ટ છે એ માત્ર તમારે અટકાવવાનો છે. મિત્રો, ધ્યાનથી જોજો, પછી કહેતા નહીં કે અમને નીચે એફએક્યુમાં પ્રશ્ન ન મારો ન કરતા. આ રીતે અટકાવવાનું છે અને ત્યાર પછી તમારે જ્યાં આગળ ઉંદરનો માર્ગ હોય ત્યાં આગળ મૂકી આપવાનું છે. મિત્રો, કોઈ બહુ મોટી ટેકનોલોજી નથી, નેનો સાયન્સ નથી, ક્રાયોજેનિક ટેકનોલોજી નથી, સાદી અને સિમ્પલ ફોર્મ્યુલા છે. અને આ તમારે બધા લોકો સુધી પહોંચાડવાની પણ છે, એની જવાબદારી તમારી છે. જેમ તમે અન્ય યુટ્યુબરના વિડીયો કોપી, લાઇક, શેર કરો છો એમ મારા પણ કરી શકો છો. હું કોઈ ચાર્જ નહીં લઉં. અને આ આંગળી ચીંધવાનું પુણ્ય છે મિત્રો. તો આ રીતે તમે મૂકી શકો. હવે રાતના કે દિવસના ગમે ત્યારે પિંજરું મૂકો અને ઉંદર અંદર આવી જાય, પછી તમારે મિત્રો એને પાણીની ડોલમાં ડુબાડવાનો નથી, જીવદયા કરવાની છે. આ પિંજરામાં ઉંદર દાખલા તરીકે આવી ગયો, પછી ઉંદરનું આ પિંજરું લઈ અને બીજી વીડીવાળી જગ્યા છે અથવા તો કોઈ વેરાન જગ્યા છે અથવા તો પહાડી વિસ્તાર છે, તમારા ઘરની આસપાસ કોઈ મિત્રો તમારા ઘરની બાજુમાં નથી છોડવાનો, પણ આવી વેરાન જગ્યાએ જઈ અને આ હળવેકથી ખોલી અને ઉંદરને નીચે મૂકી દેવાનો છે. છે ને મિત્રો, બહુ આસાન વસ્તુ છે, કોઈ ઉચ્ચ કક્ષાને એમાં બુદ્ધિ હલાવવાની જરૂર નથી. એટલે મને ઘણા સમયથી વિચાર આવતો હતો, અત્યારે જે હું બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા યુટ્યુબરને જોઉં છું, તો મને પણ એમ થયું કે હું પણ આ તમને એક અત્યંત ઉપયોગી માહિતી આપું. તો મેં મિત્રો આપી છે.
હવે તમારી ફરજ છે કે આ વિડીયોને જેટલું બને એટલું લાઇક, શેર અને કોમેન્ટ કરજો. કોમેન્ટ પણ સારી કરજો મિત્રો. અને આગામી સમયમાં હું તમને બીજા પણ આવા અવાનવા નુસ્ખાઓ બતાવતો રહીશ. તમારો કેવો રિસ્પોન્સ મળે છે એના ઉપર આધાર રહેશે. અસ્તુ, જય હો.